મિત્રો મિત્રો એક મંડળી હતી, યુવાન મિત્રો બધા ભેગા થયા અને એક મહેફિલ કરી, પાર્ટી કરી ખુશીથી, બટેટા વડાની પાર્ટી. બટેટા વડાની પાર્ટી કરી એટલે બટેટું વડાનો એ સ્વભાવ છે, આમ ગરમા ગરમ જે આમ નીકળે ને એને તાવડામાંથી બહાર કાઢે ને, જ્યાં બહાર જુઓ તો ઘડીકમાં બહારથી ઠરી જાય, પણ અંદરથી તો ભગવાન બચાવે એવું ધગધગતું હોય. એમાં એક ઉતાવળિયો મિત્ર હતો, ભૂખાળ, જેમ ભૂખો રહી કે નહીં, ઓલું જે ધગધગતું જેમ તાવડામાંથી એ નીકળ્યા બટેટાવડાનો પેલો જ તાવડો, એમાંથી એક ઉઠાવ્યું અને આખે આખું બટેટું વડું મુખમાં નાખ્યું. અને જેવું બટેટું વડું મુખમાં નાખ્યું એ તાળવે ચોટ્યો, બારે કઢાઈની જાહેરમાં, પરાણે પરાણે એ ગળે તો ઉતારી ગયો, પણ આંખોમાંથી અશ્રુ ધારા વહેવા લાગી, બે આંખોમાંથી રડવા લાગ્યો. એટલે બીજો એક મિત્ર બાજુમાં ઊભો હતો ને, એણે પૂછ્યું કે ભાઈ, આપણે આનંદથી ખુશીથી આ પાર્ટી કરીએ છીએ, મોજથી આપણે બધા ભેગા થયા છે, આવા ખુશીના પ્રસંગમાં તમે શું કામ રડો છો?